નમસ્કાર મિત્રો, Gujarat Knowledge ચેનલમાં તમારું સ્વાગત છે. આજે મિત્રો બીએસએફ પર ભરતીની જાહેરાત થઈ છે, એના વિશે આપણે વાત કરવાના છીએ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આગળ આપણે જોવાના છીએ પગાર ધોરણ કેટલો હશે આ ભરતીમાં, લાયકાત શું આપવામાં આવેલી છે અને તમારી પોસ્ટ કેટલી આપવામાં આવેલી છે, બધી જ માહિતી આપણે આ વિડીયોમાં મેળવવાની છે. અને જે મિત્રો નવા આવેલા છે, ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું તો નીચે આપેલી લાલ કલરની સબસ્ક્રાઈબ બટન ઉપર ક્લિક કરી લેવું અને બાજુની બેલ આઇકનને પણ ક્લિક કરવી, જેથી આવનાર કોઈ પણ જોબ્સ અપડેટને લગતી માહિતી હશે એ તમારા મોબાઈલમાં તરત જ જોવા મળી જશે મિત્રો. તો સમય ના બગાડતા આપણે વિડીયોની શરૂઆત કરી લઈએ. તો એમાં તમને કુલ ટોટલ પોસ્ટ આપવામાં આવેલી છે 1072. એમાં પહેલી પોસ્ટ આપેલી છે હેડ કોન્સ્ટેબલની, એમાં રેડિયો ઓપરેટરની છે એ 300 જગ્યાઓ છે અને બીજી છે હેડ કોન્સ્ટેબલ, એ પણ રેડિયો મેકેનિકલમાં છે મિત્રો, એમાં 772, એમ કુલ ટોટલ 1072 જગ્યાઓ આપવામાં આવેલી છે તમને. એમાં તમને પગાર ધોરણની વાત કરીએ તો રૂપિયા 25,500થી રૂપિયા 81,100 રૂપિયા સુધી તમને પગાર ધોરણ મળી શકે છે. અને એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો 10 પાસ, 12 પાસ, આઈટીઆઈ કરેલો હોવો જોઈએ રિલેટેડ ટ્રેડમાં મિત્રો. એમાં આઈટીઆઈ કરેલો હોય તો રેડિયો ઓપરેટરનું સર્ટિફિકેટ કે 2 વર્ષનું હોવું જોઈએ, એમાં ટ્રેડમાં રિલેટેડ ટ્રેડમાં હોવું જોઈએ અથવા રેડિયો મિકેનિકલમાં જેવી રીતે તમને ટ્રેડ આપેલો છે એવી રીતે. એજ લિમિટની વાત કરીએ તો મિનિમમ 18થી મેક્સિમમ 25 વર્ષ સુધી છે અને age relaxation as per rules, એટલે તમને જે રૂલ્સ પ્રમાણે જે મળતી હોય છે એ તમને મળી શકે, એટલે કે ઓબીસીમાં 3 અને એસટી એસસીમાં 5 વર્ષની. અને મિત્રો હવે વાત કરીએ આપણે ઇમ્પોર્ટન્ટ ડેટ્સની. એમાં સ્ટાર્ટિંગ ડેટ તમે ઓનલાઈન એપ્લિકેશન કરશો તો એનામાં તમને 14/5થી ચાલુ થશે આ ઓનલાઈન અપ્લાય કરવા માટેની અને લાસ્ટ ડેટ તમને આપવામાં આવેલી છે 12/6/2019. અને એનું એડમિટ કાર્ડ જે હશે, એટલે કે તમારું કોલ લેટર તમે જુલાઈ 2019થી તમે ડાઉનલોડ કરી શકશો. એમાં એપ્લિકેશન ફીની વાત કરી લઈએ તો જનરલ અને ઓબીસી માટે તમને 100 રૂપિયા આપવામાં આવેલી છે. એસટી એસસી માટે કોઈપણ પ્રકારની ફી નથી મિત્રો. અને તમે આ ફીને તમે ઓનલાઈન પેમેન્ટ કરી શકો છો, ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ અથવા નેટ બેન્કિંગ દ્વારા આ તમે પેમેન્ટ કરી શકતા હોય છે. અને તમારે આ ભરતી માટે કેવી રીતે તમારે અપ્લાય કરવાનું છે, નીચે મેં બધા જ પ્રકારની લિંક આપેલી છે. એડવર્ટાઇઝમેન્ટ જે બહાર પડી છે જાહેરાત, એની પણ લિંક છે, ઓફિશિયલ વેબસાઇટની પણ લિંક છે અને ઓનલાઈન અપ્લાય કરવા માટે પણ અલગની લિંક છે. તો બધા જ પ્રકારની લિંક તમને જે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે મિત્રો. તો પણ તમારા મનમાં કોઈ પ્રશ્ન હોય તો મને કમેન્ટ કરીને જણાવી શકો છો, હું તમને ચોક્કસ જવાબ આપીશ. અને આ વિડીયોને બધા મિત્રો સાથે શેર કરો જેથી બધા વિદ્યાર્થીઓને આની ખબર પડે અને બધા જ મિત્રો આના માટે અપ્લાય કરી શકે. તો વધુમાં વધુ આ વિડીયો શેર જરૂર કરજો અને વિડીયો સારો લાગે તો લાઇક આપી દેજો. અને તમે હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તરત જ સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે આ ચેનલ ઉપર તમને જોબ્સ અપડેટને લગતી માહિતી તરત જ મળતી હોય છે. તો હવે મળીશું આવનારી નોટિફિકેશનમાં, આવનારી વિડીયોમાં. ત્યાર સુધી તમે તમારી એક્ઝામની તૈયારી કરતા રહો મિત્રો.